સૌપ્રથમ તો બાદશાહ નિયર you દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યો છે, તો બાદશાહ નિયર you YouTube ચેનલના સર્વે દર્શક મિત્રોને સર્વેમાં પોતાનો વોટ આપવા તથા અભિપ્રાય આપવા માટે આવકારે છે. બાદશાહ નિયર યુમાં આપ નડિયાદ, ખેડા જિલ્લા તથા આણંદ જિલ્લાના તમામ સમાચાર સૌથી પહેલા જોઈ શકશો. તો સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલ બાદશાહ નિયર you. નડિયાદના જૂના બિલોદરા ગામમાં પાંચ બહેનો વચ્ચે એકના એક ભાઈનું 8 શખ્સો દ્વારા અંગત ઝઘડાને લઈ જાનથી મારી નાખ્યો હતો, જે અંગે નડિયાદ રૂરલ પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. આ કેસ આજે નડિયાદની સેશન્સ કોર્ટમાં ચાલી જતા આઠ આરોપીઓને આજીવન કેદની સજા કોર્ટે ફટકારી છે.
નડિયાદ તાલુકાના જૂના બિલોદરા ગામે ગત તારીખ 27 ઓગસ્ટ 2015ના રોજ મુકેશભાઈ કાંતિભાઈ સોડા બાલુબેનના વાડામાં ઊભા ઊભા ફોન પર અપશબ્દો બોલતા હતા, જેને લઈને બાલુબેને મુકેશભાઈને અપશબ્દો ન બોલવાનું કહેતા મુકેશભાઈએ બાલુબેનને ઢોર માર માર્યો હતો. જેની જાણ બાલુબેનના ભાઈ ચંદુભાઈ સોડાને થતા મુકેશભાઈ અંગે પૂછપરછ કરતા આરોપી નટવરભાઈના ગલ્લા આગળ જઈને ઉભેલા મુકેશભાઈને ઘટના અંગે પૂછપરછ કરતા મુકેશભાઈ સોડાનું ઉપરાણું લઈ આરોપી કાંતિભાઈ સોડાએ ધાર્યું લઈ તથા આરોપી અરવિંદભાઈ સોડા, અશ્વિનભાઈ સોડા, દિનેશભાઈ સોડા, રણજીતભાઈ સોડા, નવનીતભાઈ સોડા તથા નટવરભાઈ સોડાએ ગેરકાયદેસર મંડળી રચી ચંદુભાઈને ધાર્યું માર્યું હતું, જે બાદ ચંદુભાઈ નીચે પડી ગયા હતા અને ત્યારબાદ આ તમામ આરોપીઓએ ચંદુભાઈને લાતો તથા હાથથી ગળદાપાટુનો માર મારી ફેફસા અને ઉદરપટના ભાગ પર માર મારીને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી, જેના કારણે ચંદુભાઈનું ઇન્ટરનલ ઇન્જરીના કારણે મોત નીપજ્યું હતું. આ ઘટનાને નજરે જોનાર મૃતક ચંદુભાઈના બીજા બહેન કૈલાસબેન ચૌહાણે નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનમાં આઠેય આરોપીઓ વિરુદ્ધ ઇપીકો કલમ 302, 143, 147, 149, 323, 504 તથા 506(2) મુજબ ગુનો નોંધ્યો હતો. જે કેસ સેશન્સ જજ કે.એસ. ત્રિવેદીની કોર્ટમાં ચાલી જતા 18 મૌખિક પુરાવાઓ અને 22થી વધુ દસ્તાવેજી પુરાવાઓને ધ્યાને રાખી કોર્ટે આઠેય આરોપીઓને આજીવન કેદની સખત કેદ અને પ્રત્યેક આરોપીને 6 માસની સાદી કેદની સજાનો હુકમ કર્યો છે.
આજનો જે કેસ છે એની બનાવની ટૂંકી હકીકત એવી છે કે 27/8/2015ના રોજ જૂના બિલોદરા ખાતે આ બનાવ બનેલો. બનાવમાં એવું હતું કે મુકેશભાઈ કાંતિભાઈ સોડા નામના વ્યક્તિએ ત્યાં ચાલતો ચાલતો જતો હતો. તે વખતે બાલુબેન નામના બેનને મુકેશભાઈને ઠપકો કર્યો કે ભાઈ, તું ચાલતો ચાલતો જા, પણ અહીંયા ગાળો બોલીશ નહીં, અને ગાળો બોલવાની ના પાડી. જેથી ગાળો બોલવાની ના પાડી એટલે મુકેશભાઈએ બાલુબેનને લાફો મારેલો. એટલે આ લાફો માર્યો એટલે જે મરણ જનાર છે ચંદુભાઈ કાભેભાઈ સોઢા, એ ચંદુભાઈને એને વાત કરી કે મને મુકેશે લાફો માર્યો છે. એટલે આ મુકેશભાઈ આરોપી નટવરભાઈના ગલ્લા આગળ ગામમાં ઊભો હતો. એટલે ત્યાં ચંદુભાઈ ગયા કે ભાઈ, શું હતું ને અને બાલુને કેમ લાફો માર્યો છે?
એવી હકીકત જણાવી. એટલે 8 આરોપીઓ એટલે કે મુકેશભાઈ કાંતિભાઈ સોઢા, અરવિંદભાઈ પૂજાભાઈ સોઢા, અશ્વિન ભલાભાઈ સોઢા, દિનેશભાઈ મોહનભાઈ સોઢા, રણજીતભાઈ ફતાભાઈ સોઢા અને નવીનભાઈ પૂજાભાઈ સોઢા પરમાર અને નટવરભાઈ રામાભાઈ સોઢા અને કાંતિભાઈ હાથીભાઈ સોઢા, આ બધા ત્યાં ભેગા થયા અને એમને આ જે મરી ગયા છે બનાવમાં ચંદુભાઈને લાતોથી ખૂબ એને માર માર્યો. માર મારવાથી ચંદુભાઈને ફેફસામાં, ઉદરપટલમાંના શરીરના અંદરના ભાગોમાં ખૂબ ગંભીર પ્રકારની ઈજાઓ થઈ, એટલે એનું સ્થળ ઉપર મોત થઈ ગયું. તેની ફરિયાદ જે મરી ગયા છે ચંદુભાઈના જે સગા બેન હતા કૈલાસબેન ચૌહાણે આ સંબંધી ફરિયાદ આપેલી. કૈલાસબેનનો દીકરાઓ ત્યાં ભણતા હોવાથી એ પોતાના પિયરમાં હતા, જેથી એમને આ બનાવની ફરિયાદ આપેલી. એ ફરિયાદ આજરોજ ચાર્જશીટ થતાં એનો ટ્રાયલ ચાલી ગયો નામદાર કે એસ ત્રિવેદી મેડમની કોર્ટમાં. તેથી આજરોજ મેડમે આ આઠે આઠ આરોપીઓને ઇપિકો કલમ 302 અને સાથે વાંચતા 149માં આજીવન કેદની, પ્રત્યેક આરોપીને આજીવન કેદની સજા ફટકારી છે અને પ્રત્યેક આરોપીને રૂપિયા 5-5 હજારનો દંડની પણ સજા કરી છે અને જો દંડ ના ભરે તો વધુ 6 માસની સાદી કેદની સજાનો પણ નામદાર કોર્ટે આજરોજ હુકમ કરેલો છે.
ઓકે.